ઉના પ્રાંત અધિકારીને ક્ષત્રિય સમાજ દ્વારા આપ્યું આવેદનપત્ર.
મારું નામ વાઘેલા વિજયસિંહ છે. રાજપૂત કરણી સેના પ્રમુખ, ગીરગઢડા ઉના તરફથી અમે આજે અહીંયા પ્રાંત અધિકારીમાં પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ જે એણે વાણી વિલાસ કરેલો છે તેની આવેદનપત્ર આપીને સરકારને રજૂઆત કરવા માટે આવેલા છે કે અમારે પક્ષ કે પાર્ટી સાથે કોઈ વાંધો કે તકરાર નથી, પણ પરસોત્તમ રૂપાલા જે છે એની સાથે વ્યક્તિગત વાંધો છે કે જેણે અમારા સમાજ ઉપર ટિપ્પણી કરી, અભદ્ર ટિપ્પણી કરેલી છે, તેનો અમે વિરોધ કરીએ છીએ અને આવેદન મારફત અમે સરકારને જાણકારી આપીએ છીએ. અમારો જે રાજપૂત ક્ષત્રિય સમાજ છે તેણે હજારો વર્ષોથી રામ અને કૃષ્ણના સમયથી લઈને આજ સુધી આ ભારત ભૂમિની રક્ષા કરી છે. ભારત ભૂમિને માટે પોતાના બલિદાનો આપ્યા છે, લીલુડા માથાને આ જમીન ઉપર વધેરી નાખ્યા છે અને બીજાની બેન દીકરીને બચાવવા માટે જે સમાજે પોતાના જાનનું કુરબાન કરી દીધી હોય, પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું હોય, એવા જ સમાજની ઉપર જ્યારે ટિપ્પણી કરવામાં આવતી હોય પરસોત્તમભાઈ રૂપાલા તરફથી, ત્યારે અમને એનો રોષ છે. એટલે માટે આજે અમે એ રોષ વ્યક્ત કરીએ છીએ.
ખરેખર તમારી માગણી શું છે?
અમારી માગણી એવી છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ છે એને રદ કરવામાં આવે ભાજપ પક્ષ તરફથી અને કોઈ પણ વ્યક્તિને આપવામાં આવે, પણ પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય. અને એના માટે થઈને અમે ક્ષત્રિય સમાજ આખા ગુજરાત લેવલે અમારી જે 90 સમિતિ છે એના નીતિ નિયમ પ્રમાણે વિરોધમાં છે અને સતત વિરોધ કરીશું.
અન્યથા આગામી દિવસોમાં કોઈ કાર્યક્રમ ખરા?
હા, અમારા આ કાર્યક્રમો ચાલુ જ રહેશે અને જો પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટને રદ કરવામાં નહીં આવે તો 100% અમે એને આ વિરોધ કરશું અને એને મત નહીં આપીએ અને આખા સમાજ લેવલે અમે વિરોધમાં છે, ગુજરાત લેવલે. રાજકોટ મુકામે આગામી સમયમાં અમારે 5 લાખ ક્ષત્રિયોની મિટિંગ પણ કરવાના છે, એનું પણ આયોજન કરેલું છે. એટલે અમે તમારા માધ્યમથી પુરુષોત્તમભાઈ રૂપાલાને સ્વેચ્છાએ જ કહીએ છીએ કે તમે આ જગ્યા ઉપરથી હટી જાઓ, ટિકિટ ઉપરથી તમે પાછા વળી જાઓ, તમારી આ હેસિયત નથી, તમારી વાણી વિલાસથી તમે એટલા બધા હીન ભાવના ધરાવો છો ક્ષત્રિય સમાજ ઉપર કે અમને એનો રોષ છે અને એનો રોષ આખી પાર્ટીને જો દજાડી ન દે એ માટેથી પાર્ટી પણ આ ભાઈની ટિકિટને રદ કરે.